નમસ્કાર, હું કનુ Patel, ચિત્રકાર, અભિનેતા, દિગ્દર્શક અને કલા વિવેચક.
Culture is not a cultivation of mind. આપણા માટે માત્ર માનસિક વિકાસ એ કલ્ચર નથી, આપણા માટે તો આત્માની અનુભૂતિ એ આપણી સંસ્કૃતિ, સેલ્ફ રિયલાઇઝેશન is.
મિત્રો, આજે વિશ્વ રંગભૂમિ દિવસ.
એટલા માટે આપણા ઋષિઓએ અલગ અલગ મંત્રો દ્વારા, અલગ અલગ કલાઓ દ્વારા, 64 કલાઓ છે, એ 64 કલાઓને આપણા ધ્યેય ગીતમાં આવે છે ચતુષ્ટી કલાઓ, એટલે 64 કલાઓ દ્વારા ભારતીય સંસ્કૃતિને ઉજાગર કેવી રીતે થાય અને આ સંસ્કૃતિ શું છે એની વ્યાખ્યા આપતા ગુરુજી ગોલવલકરજીએ કહ્યું હતું કે ભારત એક વિરાટ ચેતના, વિરાટ પુરુષ है.
આ વિશ્વ રંગભૂમિ દિવસ એ આપણે ત્યાં કેટલો પ્રાચીન છે તેની વાત ભરત મુનિના નાટ્યશાસ્ત્ર ઉપરથી આપણને જાણવા મળે. અને ભારતની નાટ્ય પરંપરાઓ એટલી બધી જૂની છે કે જેટલી માનવ સભ્યતા જૂની છે. આ બધામાં જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ કે આજે રંગભૂમિ દિવસમાં જ્યારે સંસ્કાર ભારતીએ આ રીતે એને બધા જ કલાકારોને ભેગા કરીને ઉજવવાનો જે પહેલ કરી છે એ ખૂબ જ અભિનંદનીય છે.
ભારત રાષ્ટ્ર એક વિરાટ પુરુષ है. उस विराट पुरुष के हाथ में एक वीणा है, वो वीणा हमारी परंपरा है और विराट पुरुष की जो आत्मा है, उसका चैतन्य है, वो हमारी संस्कृति है।
આજે જ્યારે ટેકનોલોજીનો યુગ આવી ગયો છે ત્યારે એ નવા આવર્તનોની વાત છે.
और વિરાટ પુરુષ के हाथ में जो वीणा है, वो वीणा बजती है, वो वीणा के चार जो तार है, वो तार सत्यम, शिवम और सुंदरम के तार।
જ્યારે કોઈ પણ ટેકનોલોજી આવે છે ત્યારે મૂળભૂત કલાઓ ઉપર થોડુંક ભારણ આવતું હોય છે, એનું શું થશે તેવું કલાકારો વિચારતા હોય છે. કે જેમ કે ટીવી આવ્યું ત્યારે એમ હતું કે હવે નાટક નહીં ચાલે, પણ આજે ટીવી પણ ચાલે છે, ઓટીટી પણ ચાલે છે અને નાટક પણ ચાલે છે.
और उसमें से जो झनकार निकलती है, वो झनकार सत्य की है, वो प्रेम की है, वो કરુણા की है, वो માનવતા की है. સનાતન મૂલ્ય, ભારતીય પરંપરા કે મૂલ્ય जो है, वो उसकी झनकार.
એટલે જે મૂળભૂત કલાઓ જે છે કે જેમાં મનુષ્ય પોતે સાધન બનીને ઉભરે છે અને પોતે જ એ સાધ્ય હોય છે, ત્યારે એ કલાઓનો ક્યારેય નાશ નથી પામતો.
જ્યારે જ્યારે આ વીણાના તાર ઢીલા પડે છે, ત્યારે ત્યારે સમાજ અનિષ્ટ સમાજમાં દુષ્કર્મો સર્જાય છે. એટલા માટે વિરાટ પુરુષની જે ચેતના છે એને ચૈતન્ય રાખવાનું અને ચૈતન્યવંતી રાખવાનું કામ જો કોઈ કરતું હોય તો આ દેશના કલાકાર.
કારણ કે અભિવ્યક્તિ એ આજે વિશ્વ રંગભૂમિ દિવસે સૌ કલાકારોને આજે અભિનંદન આપીએ અને ખૂબ હરખથી આ દિવસને આપણે ઉજવીએ, કારણ કે માનવની અભિવ્યક્તિ એકબીજાની સાથે પરસ્પર થાય અને મનનું રંજન થાય અને આનંદ.
મને કહેતા આનંદ થાય છે કે સંસ્કાર ભારતી એટલું વિશાળ સંગઠન છે કે આખા દેશમાં 1300 જેટલી સમિતિઓ 1300, 1300, અને 4 લાખથી વધારે કલાકારો સંસ્કાર ભારતી સાથે જોડાય છે.
મૂળ તો આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે આનંદની ઉપલબ્ધિ કરવા માટે આ સર્વે કલાઓ અહીંયા પ્રસ્તુત હોય છે.
એટલે ત્યારે વિશ્વનું સૌથી વિશાળ સાંસ્કૃતિક સંગઠન જો કોઈ હોય તો આ સંસ્કાર ભારતી.
તો આ બહુ જ સરસ રીતે આજે રંગભૂમિ દિવસની અમદાવાદની સંસ્કાર ભારતી વિદ્યા શાખાએ આખું આયોજન કર્યું ને બહુ સરસ રીતે આ આયોજન થયું છે.
ઘણા એવું કહે છે કે અમે કોઈને ઓળખતા નથી, સંસ્કાર ભારતીને કેવું કામ છે? મિત્રો, સંસ્કાર ભારતીનું કામ માસ પ્રોડક્શનનું નથી.
અને બધા જ કલાકારો પોતે સ્વયંભૂ એક રથયાત્રા ઉપર ભરત મુનિના નાટ્યશાસ્ત્રને પાંચમો વેદ કહેવાય એવા નાટ્યશાસ્ત્રને હાથી ઉપર મૂકી અને એનું સરઘસ કાઢી અને બહુ જ સરસ રીતે યાત્રા કરી અને બહુ જ સુંદર રીતે આ અવસરને ઉજવ્યો.
સંસ્કાર ભારતીનું કામ એ ક્લાસનું, એક ચોક્કસ વર્ગનું છે. આપણે ત્યાં લોક સાહિત્યમાં કહેવાયું છે, બાકર બચ્ચા લાખ તોય લાખ કે બિચારા, સિંહણ બચ્ચા એક તો એકે હજાર. અહીંયા જે કલાકાર બેઠો છે, કલાકારમાં એવી તાકાત છે કે લાખો લોકોને પ્રભાવિત કરી શકે પોતાની કલાના માધ્યમથી.
સૌને ખૂબ ખૂબ અભિનંદન, રંગભૂમિના સૌને અભિનંદન.